તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વિડીયોમાં. તો 2 દિવસની રજા બાદ આજે તારીખ છે 20/8/2024 ને વાર છે મંગળવાર. તો રજા પછીની આપણે તમને લસણની આવક જણાવું તો લસણની આવકમાં થોડોક વધારો થયો છે, કારણ કે 2 દિવસની રજા હતી એટલે થોડોક આવકમાં વધારો પણ થયો છે. અને હાલ હરાજી પણ હવે નવમા છાપરામાં પિલર નંબર 1થી શરૂ થઈ ગઈ છે. તો જોઈ શકો છો આપ, હરાજી ચાલુ થઈ ગઈ છે હવે. તો ચાલો હવે જણાવીએ તમને આજના કેવા રહેલા છે લસણના બજાર. તો વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ આજના કેવા રહેલા છે લસણના બજાર. તો જોઈ લ્યો, આ દેશી લસણ છે, જોઈ લ્યો, સુપર ક્વોલિટી માલ છે, મીડિયમ મોટું છે, જોઈ લ્યો. ને આનો ભાવ થયો છે 4211 રૂપિયા, 4211 રૂપિયા ભાવ થયો છે. 20 કિલોનો ભાવ 4211. સારું છે, સ્ટોકમાં નખાય એવું લસણ છે, જોઈ લ્યો. તો જોઈ લ્યો તમે, લેવાવાળા ભાઈ છે, જોઈ લ્યો.
લેવા વાળા ભાઈ બી ગયા,
એ ભલે ને ભૈયા, આ વેચવાવાળા ભાઈ ખેડૂત છે, જોઈ લ્યો તમે, જોઈ લો, જોઈ.
આ વેચવા વાળા છે.
4211 રૂપિયા ભાવ થયો છે, 4211 રૂપિયા 20 કિલોનો ભાવ. 20 કિલો કા રેટ હુઆ હે 4211 રૂપિયા. જોઈ શકો છો, એમપીનો માલ છે, જોઈ લ્યો. મીડિયમ રાસબંધ માલ છે, જોઈ લ્યો. પડદાવાળો માલ છે, ઉપર વજનવાળો છે, એકદમ વજનવાળો માલ છે. આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ છે 4045 રૂપિયા. 20 કિલોનો ભાવ 4045. અને બજારમાં તમને કહું તો બજારમાં કાંઈ વધઘટ છે નહીં, રાબેતા મુજબ જેટલી શનિવારે બજાર હતી એવી જ બજાર આજે પણ ખુલ્લી છે લસણમાં. 4045 રૂપિયા ભાવ થયો છે. इसका रेट हुआ 20 किलो का 4045 रुपये, 20 किलो का 4045। તો જોઈ લ્યો, એમપીનું લસણ છે, જોઈ લ્યો. પડદા વગરનો માલ છે, સિંગલ પડદાનો માલ છે, ખુલ્લી કડીનું લસણ છે, જોઈ લ્યો તમે. મોટી કડીનો માલ છે, પડદો નથી, બાકી લડવા ટાઈપ છે, જોઈ લ્યો તમે. આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ છે 3865 રૂપિયા, 3865 રૂપિયા. इसका रेट हुआ 20 किलो का 3865 रुपये, 20 किलो का रेट। 3865, 3865।
જોઈ શકો છો, એકદમ લાડવો માલ જોઈ લ્યો. એમપીનું લસણ છે, એમપીનું જોઈ લ્યો, લાડવો ફૂલ કવરવાળો માલ છે, પણ કોક વાઇસવાળો ગાંઠિયો થઈ ગયો છે. જો આવો બગાડ બેસી ગયો છે આમાં, જોઈ લ્યો તમે, વાઇસવાળું લસણ થઈ ગયું છે. તો આનો ભાવ થયો 20 કિલોનો 4035 રૂપિયા. 4035 રૂપિયા ભાવ થયો 20 કિલોનો. આવો ગાંઠિયો થઈ ગયો છે બગાડવાળો, જોઈ લ્યો, બગાડવાળો ગાંઠિયો થઈ ગયો છે. इसका रेट हुआ है 20 किलो का 4035 रुपये, 4035 20 किलो का रेट। और बाजार आपको आज बताऊँ तो थोड़ी सी अच्छी खुली है, 150-200 रुपये अच्छा माल में बिक रहा है आज माल। આજની બજાર પણ થોડીક સારી છે, વાહે જતા સારી થઈ ગઈ છે અત્યારે.